નમસ્કાર મિત્રો, Tahelka NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વલસાડ રેલવે સ્ટેશન પર યમરાજ આવ્યો. રેલ્વે ટ્રેક ક્રોસ મત કરો વરના યમરાજ આ જાયેગા. વલસાડ રેલવે સ્ટેશન પર યમરાજ આવ્યો હતો. ગેરકાયદેસર જોખમી રીતે મુસાફરો જે રેલવે ટ્રેક ક્રોસ કરતા હોય છે તેમના પર પાબંદી લગાવવા એક અનોખી પહેલ વલસાડ રેલવે સ્ટેશન પર જોવા મળી. રોજ દરરોજ ટ્રેન દ્વારા થતી દુર્ઘટનાઓ, અકસ્માતો આપણે સાંભળતા આવ્યા છે. પૂરેપૂરા પરિવાર એક નાની બેદરકારીના કારણે લૂંટાઈ જાય છે. પોતાનો થોડો સમય બચાવવા માટે મુસાફરો પોતાના જીવન સાથે રમત રમી લે છે, જેની કિંમત પરિવાર અને સમાજને ચૂકવવી પડે છે. રેલવે ટ્રેક ક્રોસ કરવું કેટલું ભયંકર બાબત છે તે આપણે જાણીએ જ છીએ. આ સમસ્યાને ગંભીરતાથી લઈ વલસાડ રેલવે દ્વારા લોકોમાં જાગૃતિ લાવવા માટે એક અનોખી પહેલ કરવામાં આવી. રેલવે ટ્રેક ક્રોસ કરોગે તો મંઝિલ બાદ મેં મિલેગી, પહેલે યમરાજ મિલ જાયેગા જેવા સૂચનો કરવામાં આવ્યા. તેમજ મુસાફરો દ્વારા કરવામાં આવતી ગંદકીને રોકવા પણ સૂચનાઓ આપવામાં આવી હતી.